મારું તો ગાર તો જબ્બર જ છે. એટલે કાલ તો છે ગોતી અત્યારે તો જઈ મારું કોઈ વેણું તો જતું નહીં ચેક કરવા માટે તો કે હો રાખીને બેસું. આ કપાળ ઓડિયામાં જ બેસી રહે. આ તો વેણવા બાદ બધો પકો શેકો ખાતા લે ગારની શેકો ખાતા પીએ જાય.
એ અનિલ અનિલ પેલા હું કે પીંછા ને પેલો ભલ્યાન ભાઈ રહ્યો ને એની ખેતરમાં એવી ગારની શેગો થઈ, હું તો ત્રણ ચાર દાડાથી એનું જ શાક કરું બોલ.
હેડન અત્યારે લેવા જવું.
હેડ. એ અનિલ કાર તો એવી કે શેગો શાક કીધું ને હું તો તપેલું એ ચાટી ગયો તો.
અલે સીધે હું તો ઠેલી લઈને જ આવ્યો.
સાચું
હમ
મેળ આવી ગયો હેડ.
અલે સીધે ઠેલી મારી પાસે તો બે લે, એક તારી ને એક મારી.
હા હેડ આપણે વેણવા જઈએ હાલ, નકર પેલો પીંછો આવશે ને તો આપણને જોઈ જતો તો કદી પહેવાય નહીં દે એની ખેતરમાં.
હા હેડ હેડ.
અનિલ જો આર્યું હેતર પીંછાનું ગાર વેણવા મજા ના આવે, મને તો ગધીરો એવું થાય, ગધીરો ખાન મજા જાય એવું થાય.
મારે કે
એ હું કે હેડ વેણવા ચાલુ કરીને કે પીંછો આવશે ને તો મારશે, ધોકો લઈને તો આવો તો. આ શેકો છે મારી બેટી બેસી ગઈ
લેવો હારી
જબર નહીં કોઈ. અને લે તું વેણી રે હેડ ઝડપી આપણો હેડ.
સેવા વેણી બધી શેગો જ આરે વેણી જાય. એ ના પૂછીને વેણવા લે.
અરે પીંછો ભાઈ આવું કરું આવું કરું
અલે આ તો આવી ગયો, આમાં શું કરીશું લે?
મારો
હેડો મારીને જતા રહી આપણે.
હેડો મને તો ગાર
એક
બસ બસ
હાલ જ મારા ભાઈને જઈને બોલાવતા હું કહી દઉં.
ઓ મા ભાઈ મા ભાઈ ને કહી દઉં.
લે આ પેલા સાપુ મેલી મોય નકે હાથ ભઈ ગયો.
ના હોય, કોણ હતા રે?
સીધો અને અનિલ બે અમે મારીને આપણા
યાર જી હોને ખબર પડે. આ તો તો જબલું પાડી રેડી.
હા,
કેલે રે
અરે રે વાટે જ જાય, અરે વાટે જ.
જે જીએ શેરી શેરી
હેડો લે
શેરી શેરી જીએ.
લે લે સીધે પેલા આયા.
અલી હા, આવો કરી જલ્દી અલે પીછા
લીધેલી કાપા એ તારી કપા.
અલે લે કો છે લે લે પીછા ઉતાર જલ્દી જલ્દી લા દોખો બચ્ચા નહીં છોડવાનું.
લે
અરે લે પેલા બે આયા, આવું કરવાનું.
અરે હા, થઈ ગયું, થઈ ગયું.
હેડો લે ઓકે તો જે હા હરાવો આ તો નહીં ઊભી રહ્યા દે આનો. હાય બચી જે
ચોરવાન
પીછા છોડવાનું.
લે આઈ રે.
હા અરે
અરે.
<laughs> No, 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 no. <laughs>
અરે લે દો ના મરે.